Valsad જિલ્લામાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. મેઘરાજાએ વલસાડને સંપૂર્ણપણે ગમરોળી દીધું છે. કાંઠા વિસ્તારમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ચાલીસથી પચાસ જેટલા ઘરોના પતરા ઉડ્યા છે. ઘરવખરી સહિત ઘરોને મોટું નુકસાન થયું છે. દરિયા કિનારે લાંગરેલી બોટોને પણ નુકસાન થયું છે. સાતથી આઠ જેટલી બોટોમાં મોટું નુકસાન થઈ ગયું છે. સિત્તેરથી એંશી હજારની બોટોમાં નુકસાન થયું છે. માછીમારોની આજીવિકા પર મોટી અસર થઈ છે. સરકાર તાત્કાલિક સહાય કરે તેવી હવે માંગ ઉઠવા પામી છે.
અને વીજ બહુ ઘરઘરાટ થઈ ગઈ ત્યારે લોકોના ઘરના પતરાઓ ઘણા ઉડી ગયા ને ગામના છોકરાઓ એ મદદ માટે દોડી આવ્યા ને નુકસાન એવું થયું કે ચાલીસથી પચાસ ઘરના પતરા એવી રીતના ઉડી ગયા કે એ દેખાય આવી નથી. ને મોસ્ટ ઓફલી વધારે પડતું નુકસાન ગામના થયા છે ને પતરા બધું ઉડી ગયેલું. ને સૌથી મોટું નુકસાન અમારું એ થયું કે અમારી રોજીરોટી, જે માછીમારની રોજીરોટી કહેવાય એટલે તે દરિયો, અમારા દરિયામાં જે અમારી હોડકી જાય ને એ રોજીરોટી અમારી બહુ મોટી નુકસાન થઈ ગઈ. એવી સાતથી આઠ બોટ જે નાની નાની હોડકા છે એ તૂટી ગયા, તો અમારી રોજીરોટી બી છીનવાઈ ગઈ, અમારી માછીમાર લોકોની રોજીરોટી બી છીનવાઈ ગઈ. ને અમારું જે ગામનું જે પરિસ્થિતિ છે એ ગંભીર છે કે જે લોકો રોજના માછલાના ટોપલા લઈને જાય ને પરિસ્થિતિ ખાવાવાળા, રોજના લાવીને ખાવાવાળા તેવી પરિસ્થિતિ અમારી. ને તે પરિસ્થિતિમાં અમારું જે ઘર તૂટી ગયું તો મારું અમારું જે તંત્રની જ ખાલી જાન છે, માંગ છે અમારી કે આ જે અમારું જે નુકસાન થયું ને એનું ભરપાઈ જલ્દીથી કરી આપે.
વલસાડ જિલ્લાની અંદરમાં મોડી રાત્રે પડેલા ભારે વરસાદે વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારમાં ભારે તારાજી સર્જી છે. દ્રશ્યો સીધા છે વલસાડના સુરવાડા ગામના કે જ્યાં ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક નળિયા સહિત પતરા જે છે તે ઉડી જવા પામ્યા છે, જેને લઈને ઘર વખરીને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. સાથે સાથે દરિયા કિનારે જે લંગારેલી બોટ હતી તેમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. આ સમગ્ર કાંઠા વિસ્તારના લોકો માછીમારી પર નિર્ભર થતા હોય છે, જેને લઈને બોટને જે નુકસાન થયું છે, જેને કારણે તેમની આજીવિકા પર પણ તેની સીધી અસર અત્યારે જોવા મળી છે. હાલ અત્યારે ગ્રામજનો એકત્ર થઈને તમામ લોકોની મદદે બહાર આવ્યા છે. લોકો જે છે તે સરકાર પાસે એક જ વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે તેમની સહાય કરવામાં આવે, જેથી કરીને તેમની આજીવિકા પર કોઈ અસર ન દેખાય. Priyank Patel, Gujarat first, Valsad.